સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં જય રામદેવપીર યુવક મંડળ દ્વારા રામદેવપીરનું આખ્યાન ભજવવામાં આવ્યું, જેમાં આખ્યાનની શરૂઆતમાં ક્ષત્રિય સમાજના યુવાનો તેમજ રામદેવ ભક્તો દ્વારા બાર બીજના ધણીની આરતી ઉતારવામાં આવી હતી અને ત્યારબાદ કલાકારો દ્વારા રાસ રમી આખ્યાનની શરૂઆત કરી હતી. જેમાં રામદેવપીર યુવક મંડળ દ્વારા સગુણાના વિવાહ, રામદેવપીરનો જન્મ, રામદેવપીરના વિવાહ જેવા આખ્યાન ભજવવામાં આવ્યા હતા. જેમાં ક્ષત્રિય સમાજના ત્રીસ જેટલા યુવાનો દ્વારા આ આખ્યાન મંડળમાં વિવિધ પાત્રો જેવા કે રામદેવપીરનું પાત્ર, સગુણાનું પાત્ર, અજમલ રાજાનું પાત્ર, બાદશાહનું પાત્ર, વાણિયાનું, પઢિયાર રાજાનું પાત્ર જેવા વિવિધ પાત્રોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે આ આખ્યાન મંડળ દ્વારા ગ્રામજનો દ્વારા સારું દાન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી રામદેવપીરના દર્શન કરી આખ્યાનને નિહાળ્યું હતું. જેમાં આ આખ્યાનને સફળ બનાવવા માટે રામદેવપીર યુવકના યુવાનો દ્વારા તેમજ રામદેવ ભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.